કમોસમી વરસાદની અસરથી આ વર્ષે કેસર કેરીના એક્સપોર્ટમાં નોંધપાત્ર ઘટાડો થયો છે.
આ સિઝનની વાત કરીએ તો આ પરિસ્થિતિ નિર્માણ ના થઈ હોત તો ઓછામાં ઓછું અઢીસોથી પોણા ત્રણસો ટને આપણે પહોંચી ગયા હોત, અને આ સિઝનમાં અત્યારે આપણે સોથી એકસો દસ ટન જેવું થાય એવું છે.
વરસાદની અસરથી કેસર કેરીની ક્વોલિટી બગડી છે. સત્તર વર્ષના અનુભવી એક્સપર્ટ દીપક ચાંદેગરાણે જણાવ્યા મુજબ આ વર્ષે કાર્ગોનું ભાડું ઘટ્યું છે. યુકેમાં ગત વર્ષે પ્રતિ કિલોની ફ્લાઇટ રેટ બસો નેવું રૂપિયાથી ઘટીને બસો સાત રૂપિયા થયો છે, પરંતુ કેરીની ગુણવત્તા જળવાઈ નથી. તેમણે વધુમાં જણાવ્યું કે ઓસ્ટ્રેલિયાના દર વર્ષે ચાલીસથી પિસ્તાલીસ ટનની માંગ હોવા છતાં મુંબઈના રેડિયેશન પ્લાન્ટ બંધ હોવાથી નિકાસ અટકી ગઈ છે.
ટ્રાન્સપોર્ટિંગમાં જે સળગ ભાવ બે હજાર સોળથી બે હજાર વીસ સુધીનો ભાવ હતો પર કેજી ટ્રાન્સફર ચાર્જ, તો કે ભાઈ એકસો વીસ, એકસો પચાસ, એકસો સિત્તેર, તો આજે એની જગ્યાએ ચારસો, ચારસો પચાસ, ચારસો સિત્તેર એ ભાવ છે ટ્રાન્સપોર્ટના. એટલે ઘણા પરિબળો આમાં કામ કરે છે.
તાલાળા ગીરની કેસર કેરીની નિકાસની સિઝન સામાન્ય રીતે સાઠથી પાંસઠ દિવસ ચાલે છે, પરંતુ આ વર્ષે માત્ર વીસથી પચીસ દિવસ જ ચાલી છે. હવે એક જૂનથી પંદર જૂન સુધી કચ્છની કેસર કેરીનું એક્સપોર્ટિંગ ચાલુ છે. રશિયા યુક્રેનના યુદ્ધની અસર અને ચીનમાં પણ નિકાસ પ્રભાવિત થઈ છે.